સુરતની વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને હેલ્મેટ ફરજિયાત પહેરવા આદેશ કરાયો છે અને ત્યારે વિદ્યાર્થીઓમાં હેલ્મેટની જાગૃતિ આવે તે માટે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર રસ્તા પર ખુદ ઉતર્યા હતા અને વાઇસ ચાન્સેલર કિશોરસિંહ ચાવડાએ યુનિવર્સિટીના ગેટ પર ઉભા રહી વિદ્યાર્થીઓને હેલ્મેટ પહેરવા સમજાવ્યા. વિદ્યાર્થીઓને હેલ્મેટ પહેરવા માટેના પરિપત્રનો અમલ કરવા અપીલ કરી. છ હજાર જેટલા વિદ્યાર્થીઓ અને કર્મચારીઓને રોકી હાથ જોડી હેલ્મેટ પહેરવા માટે અપીલ કરી. કારમાં આવતા વિદ્યાર્થીઓને સીટ બેલ્ટ બાંધવા માટે અપીલ કરાઈ છે. સાથે જ અકસ્માતમાં ડેમોનું પણ આયોજન કરાયું.
આપણી યુનિવર્સિટીના અંદર છ હજાર વિદ્યાર્થીઓ અને એક હજાર કર્મચારીઓ જ્યારે વિવિધ પ્રકારની સેવા આપી રહ્યા છે, ત્યારે આ તેઓને જ્યારે ગેટ પર પ્રવેશે છે ત્યારે બધા અમે હાથ જોડીને એમને વિનંતી કરી રહ્યા છે કે આપણી સુરક્ષા આપણા હાથમાં છે. આપણને નાની મોજા ઈજા થાય તો આપણને અને આપણે પૃથ્વી પર રહીએ ત્યાં સુધી અને આપણા પરિવારજનોને ખૂબ મોટું સહન કરવું પડે છે, એટલા માટે આપણે સૌ હેલ્મેટ પહેરીએ.
ગુજરાત યુનિવર્સિટીમાં હેલ્મેટના અમલનો ફિયાસ્કો થયો છે. આજથી વાહન ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત. વિદ્યાર્થીઓ, કર્મચારીઓ હેલ્મેટ વગર દેખાયા. હેલ્મેટ ફરજિયાતના અમલથી ગેટ પર સિક્યુરિટી ગાર્ડ જ અજાણ હતા. વિદ્યાર્થીઓ અને કર્મચારીઓ હેલ્મેટ નહીં પહેરવાના અલગ અલગ બહાના પણ આપતા જોવા મળ્યા.
છે, તમને જાણ થઈ છે કે નહીં થઈ?
ના.
તો હેલ્મેટ પહેરીને કેમ નથી આવતા? હેલ્મેટ તો આમ બી ફરજિયાત છે પહેરવું ટ્રાફિકના નિયમ પ્રમાણે.
હા, હવેથી પહેરીશ.
તો આજથી તો પ્રતિબંધ છે, એન્ટ્રી એન્ટ્રી માટે બી પ્રતિબંધ છે.
ના, મને ખબર નથી.
ઓકે. યુનિવર્સિટીના કર્મચારીઓએ પણ પહેરવું ફરજિયાત છે, એવું આજથી ફરજિયાત કર્યું છે, કેમ નહીં પહેરવું?
યસ, શ્યોર શ્યોર. અત્યારે નથી સર મારી પાસે, લાવી દઈશ હું નવું હેલ્મેટ.
હાઈકોર્ટના કડક વલણ બાદ હવે અલગ અલગ શૈક્ષણિક સંસ્થાઓએ પણ હેલ્મેટ જે છે તે ફરજિયાત કર્યું છે અને ગુજરાત યુનિવર્સિટીમાં પણ આજથી હેલ્મેટ ફરજિયાત અમલી કરવામાં આવ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ગુજરાત યુનિવર્સિટીમાં હેલ્મેટનો અમલ જે છે તેનો ફિયાસ્કો થયેલો જોવા મળી રહ્યો છે. જે પણ લોકો જે આવી રહ્યા છે, ખાસ કરીને યુનિવર્સિટીના કર્મચારીઓ હોય કે ટુ વ્હીલર ચાલકો હોય કે અહીંયા અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય, તેઓ જે છે તે ક્યાંક ને ક્યાંક હેલ્મેટ વિના જ ગુજરાત યુનિવર્સિટીમાં પ્રવેશ કરી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક હેલ્મેટના અમલનો અહીંયા ગુજરાત યુનિવર્સિટીમાં ફિયાસ્કો થયેલો જોવા મળી રહ્યો છે. બીજી તરફ એનએસએસના વિદ્યાર્થીઓ પણ સમજાવવાની વાત હતી, પરંતુ એનએસએસના વિદ્યાર્થીઓ પણ હાજર અહીંયા જોવા મળતા નથી કે સાથે સાથે અહીંયા જે સિક્યુરિટી કર્મચારીઓ છે તેઓને પણ ક્યાંક ને ક્યાંક આ નિયમ અમલી કરવામાં આવ્યો છે તેની જાણ કરવામાં આવી નથી. એટલે એને લઈને ક્યાંક ને ક્યાંક ગુજરાત યુનિવર્સિટીમાં હેલ્મેટના પહેરવાનો જે અમલ જે છે તે ક્યાંક ને ક્યાંક ફિયાસ્કો જોવા મળી રહ્યો છે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે સંજય ટાંક, news eighteen Gujarati, Ahmedabad.
Surat traffic police action મોડમાં જોવા મળી રહી છે. પોલીસે નિયમોનો ભંગ કરતા ચારસો જેટલા વાહન ચાલકોના લાયસન્સ રદ કરવા આરટીઓને રિપોર્ટ કર્યો છે. નો એન્ટ્રીમાં પ્રવેશ કરતા અને દારૂનો નશો કરી વાહન હંકારતા ચાલકો સામે કાર્યવાહી કરવા માટે રિપોર્ટ કરાયો છે. છેલ્લા એક અઠવાડિયામાં આ દરમિયાન સાતસો જેટલા વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી પણ કરાઈ છે અને રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકો સામે પણ કાર્યવાહી કરાઈ છે. બીજી તરફ surat police કમિશનર પણ ટ્રાફિક સમસ્યા નિવારવા માટે જાતે રસ્તા પર ઉતર્યા.
ટ્રાફિક નિયમન માટે સિગ્નલ્સના જો વ્યવસ્થા કરવામાં આવી હતી, સાથોસાથ જો મોટા સર્કલો હતા, સર્કલના નાના કરવાના જો અને એના સાથોસાથ જેટલા બી ચેનલાઇઝર છે, જો બીઆરટીએસના રૂટમાં બી અમુક ચેનલાઇઝર છે, જો સિગ્નલ સર્કલ નાના થયા તો આ લોકો જેટલા બી ગાડીઓ પહેલે બીઆરટીએસને નીકળતી હતી, આ મોટા મોટા જો ટર્ન લઈ જતી હતી, એના માટે બી સીધા સ્ટ્રેટ કરવાની કામગીરી.
સુરતના ઉધનામાં ખાડીમાં ઝેરી કેમિકલયુક્ત પાણી છોડવાને લઈને વિવાદ થયો છે. ઉધના ભાજપના કોર્પોરેટર સોમનાથ મરાઠે આરોપ લગાવ્યો છે કે પાલિકા ઉધના ઝોનના અધિકારીઓની મિલીભગતથી ખાડીમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે. મનપાએ એકસો પાંચ યુનિટ ધારકોને નોટિસ આપી છે અને તેમ છતાં કેમિકલયુક્ત પાણી ટ્રીટ કર્યા વગર જ બારોબાર છોડી દેવાતું હોવાનો આક્ષેપ લાગ્યો છે. ત્યારે પાલિકાએ પ્રદૂષણ ફેલાવનારાઓ સામે કડક હાથે કાર્યવાહી હાથ ધરી છે. ઉધના ઝોનમાંથી આવા એકસો ચાળીસ યુનિટ ધારકો મળી આવતા તમામને નોટિસ ફટકારાઈ છે, જ્યારે કે બેતાળીસ એકમોને સીલ કરવામાં આવ્યા છે. જોકે કોર્પોરેટરે જવાબદાર અધિકારી સામે પણ કાર્યવાહીની માંગ કરી છે.
હું સીધું આ આક્ષેપ મારું આ સુરત ઉધના ઝોનનો જે ઝોનલ અધિકારી છે, જે સુજલ પ્રજાપતિ છે, એને પણ જેવી રીતે ઉદ્યોગકારોને પાણીનો મતલબ હાલમાં જ મતલબ જે દરખાસ્તમાં જેને ગોટાળો કર્યો હતો, જેને જે સસ્પેન્ડ કર્યો હતો, એવી રીતે એને પણ તાત્કાલિક તપાસ કરીને એને પણ કાર્યવાહી થાય, એને પણ સસ્પેન્ડ કરવામાં આવે એવી મારી માંગ છે.
આઈપીએસ પિયુષ પટેલની ગુજરાતમાં વાપસી. પિયુષ પટેલ ઓગણીસો અઠ્ઠાણું બેચના અધિકારી છે. ગુજરાત કેડરના આઈપીએસ છે પિયુષ પટેલ. તો પિયુષ પટેલની ગુજરાતમાં વાપસી. આઈપીએસ અધિકારી પિયુષ પટેલની ગુજરાતમાં વાપસી થઈ છે. તેઓ ઓગણીસો અઠ્ઠાણું બેચના અધિકારી છે. ગુજરાત કેડરના આઈપીએસ અધિકારી છે પિયુષ પટેલ. ગીર સોમનાથમાં ખાતર માટે કતાર જોવા મળી છે. ખેડૂતો ફરી લાઇનમાં લાગ્યા છે. કોડીનારમાં ડીએપી ખાતર માટે લાંબી લાઇન લાગેલી જોવા મળી છે. એક મહિના બાદ ખાતર આવતા ખેડૂતો અહીં ખાતર લેવા માટે ઉમટ્યા છે. ખાતર ડેપો પર ખેડૂતોની લાંબી કતાર લાગી. લાંબા સમય બાદ ડીએપી ખાતરની ગાડી આવતા ખેડૂતો ઉમટી પડ્યા છે. જિલ્લાભરમાં છેલ્લા એકાદ મહિનાથી ડીએપી ખાતરની અછત છે. આખરે ખાતરની ગાડી આવતા ખેડૂતોએ પડાપડી કરી. મહિલાઓ પણ અહીં કતારમાં લાગી.
અટલ ટનલ પર સિઝનની પ્રથમ હિમવર્ષા થતાં લોકોમાં ઉત્સાહ. રોહતાંગ નજીક હિમવર્ષા થતાં બરફની ચાદર છવાઈ. હિમવર્ષા માણવા દૂર દૂરથી આવી રહ્યા છે પ્રવાસીઓ. જમ્મુ કાશ્મીરના પૂંછમાં ભારે હિમવર્ષા. પૂંછ રાજૌરીને જોડતો ઐતિહાસિક મુગલ રોડ અનિશ્ચિત સમય માટે બંધ કરાયો. ભારે હિમવર્ષા થતાં રસ્તા પર બરફની ચાદર છવાઈ. રસ્તા પરથી બરફ હટાવવા તંત્રએ કવાયત હાથ ધરી. હિમાચલ પ્રદેશના મનાલીના ઉપરી વિસ્તારમાં હિમવર્ષાની શરૂઆત. ઘાટીમાં મોસમે મિજાજ બદલતા વાતાવરણ ખુશનુમા રહ્યું. રોહતાંગ, કોકસર, મઢી સહિતના વિસ્તારોમાં હિમવર્ષા. સર્વત્ર બરફની સફેદ ચાદર છવાઈ.
ઉત્તરાખંડના પર્વતો પર પણ હિમવર્ષા સાથે તાપમાન ગગડ્યું. ભારે હિમવર્ષાથી પર્વતો પર બરફની ચાદર છવાઈ. હાડ થીજવતી ઠંડી વચ્ચે ચાલી રહી છે બદ્રીનાથ ધામના માસ્ટર પ્લાનની કામગીરી. રાજ્યમાં ઠંડીનું જોર વધ્યું. નલિયા બાર પોઈન્ટ બે ડિગ્રી સાથે સૌથી વધુ ઠંડુ. આગામી બે દિવસમાં બે થી ત્રણ ડિગ્રી પારો ગગડશે. રાજસ્થાનમાં ઠંડીએ કરી જમાવટ. શ્રીગંગાનગરમાં ગગડ્યો ઠંડીનો પારો. તાપમાન તેર ડિગ્રીએ પહોંચી જતા લોકો ઠૂંઠવાયા. તમિલનાડુના નીલગિરીમાં ગગડ્યો ઠંડીનો પારો. શિયાળાની શરૂઆતમાં ઝાકળ વર્ષા બાદ પાણી બરફમાં ફેરવાયું. જળાશયોની આસપાસ પણ પાણી અને થીજી ગયેલી ઝાકળમાંથી સ્નોને સ્પિરિટના દ્રશ્યો સામે આવ્યા. દિલ્હીમાં ધ્રુજી જવાશે તેવી આઈએમડીની આગાહી. દિલ્હી એનસીઆરમાં વધશે ઠંડી. પહાડો પરથી આવી રહ્યા છે ઠંડા પવન. દિલ્હીમાં તાપમાન દસ ડિગ્રીની નજીક પહોંચ્યું. ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદમાં પણ વધ્યું પ્રદૂષણનું પ્રમાણ. ઠંડીના માહોલ વચ્ચે વાતાવરણમાં સ્મોગ. અનેક વિસ્તારોમાં વિઝિબિલિટી ઓછી થતા વાહન ચાલકો થયા પરેશાન. દિલ્હીમાં હવાનું પ્રદૂષણ યથાવત. એર ક્વોલિટી ઇન્ડેક્સ ખૂબ જ નબળો નોંધાયો. વાતાવરણમાં પ્રદૂષણનું પ્રમાણ વધતા લોકોને થઈ રહી છે હાલાકી. પ્રદૂષિત હવાથી લોકોમાં વધી રહી છે બીમારી. દિલ્હીમાં વધતા પ્રદૂષણને લઈ અંકલેશ્વરમાં તંત્ર એલર્ટ. નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા માર્ગો પર પાણીનો છંટકાવ કરાયો. હાલ અંકલેશ્વરમાં પ્રદૂષણ સામાન્ય સ્થિતિમાં.
સુરતમાં જાહેરમાં તલવારથી કેક કટ કરી જન્મદિવસની ઉજવણી કરાઈ. વિડીયો પાંડેસરા તેરે નામ ચોકડી નજીકનો હોવાનું અનુમાન. News eighteen Gujarati નથી કરતું વિડીયોની પુષ્ટિ.
દેવદૂત બન્યો ટીટી. ટ્રેનમાં મુસાફરને આવ્યો હાર્ટ એટેક તો સીપીઆર આપીને જીવ બચાવ્યો. નોર્થ ઇસ્ટર્ન રેલવે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર આ વિડીયો શેર કર્યો.
વડોદરામાં બુટલેગરે ગજબ કિમિયો અજમાવ્યો. બાઇકની પેટ્રોલની ટાંકીમાં ચોરખાનું બનાવ્યું. બાઇકની ટાંકીમાંથી દારૂની પંચોતેર બોટલો મળી આવી. પોલીસે બાઇક અને દારૂની બોટલો જપ્ત કરી. ફરાર બુટલેગરની શોધ.
એએમસી ક્લાર્કની પરીક્ષામાં વિદ્યાર્થીઓનો હોબાળો. પેપરમાં સિરીઝમાં ખામી સર્જાતા કુવૈસ પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓનો હોબાળો. પ્રશ્નપત્ર સિરીઝ અને જવાબ વહી સિરીઝ અલગ હોવાનો આક્ષેપ.
એએમસીની જુનિયર ક્લાર્કની પરીક્ષામાં વિવાદ મામલે ગુજરાત યુનિવર્સિટીનું મોટું નિવેદન. કહ્યું, આજની લેવાયેલી પરીક્ષા રદ નહીં થાય કે પુનઃ નહીં લેવાય. અમુક તત્વોની ઉશ્કેરણીના કારણે પરીક્ષાર્થીઓએ પરીક્ષા નથી આપી તેવો દાવો કર્યો. કુવેસ સ્કૂલ સેન્ટર પર થયેલા વિવાદ મામલે ગુજરાત યુનિવર્સિટી પ્રોફેશનલ એક્ઝામિનેશન કમિટીના ઓએસડીનું નિવેદન. કહ્યું, જીયુપીઈસીના નેજા હેઠળ લેવાઈ હતી પરીક્ષા. ફક્ત ગણતરીના લોકોના વિરોધના કારણે અન્યોને અન્યાય નહીં થવા દઈએ.
અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલને લઈને વધુ એક ખુલાસો સામે આવ્યો. બે વર્ષ પહેલા મહેસાણાના જોરણંગ ગામમાં મેડિકલ કેમ્પ કરી અમદાવાદ ખાતે દર્દીઓને લઈ જવાયા હોવાની વાત આવી સામે. પંદરથી વીસ દર્દીઓને સારવાર માટે હોસ્પિટલની બસમાં અમદાવાદ લઈ જવાયા હતા, જેમાંથી સાત દર્દીના હૃદયમાં સ્ટેન્ડ મૂક્યા હતા. સાત પૈકી એક દર્દીનું મોત થયું હતું અને છ દર્દીઓને હાલમાં પણ તકલીફ હોવાનું બહાર આવ્યું.
ખ્યાતિ હોસ્પિટલના દર્દીની તબિયત લથડી. મહેસાણાના દર્દીએ કરાવી હતી એન્જિયોગ્રાફી. દર્દીની તબિયત વધુ લથડતા હાલમાં વેન્ટિલેટર પર રખાયા. ખ્યાતિ હોસ્પિટલમાં બે દર્દીના મોત મામલે crime બ્રાન્ચે શરૂ કરી તપાસ. ડોક્ટર અને સ્ટાફના નિવેદન નોંધવાની તજવીજ શરૂ કરી. રાજ્યભરમાં કુલ ઓગણીસ કેમ્પનું કરાયું હતું આયોજન.
અરવલ્લીમાં ડીએપી ખાતરની અછતને લઈને બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ કૃષિ મંત્રીને લખ્યો પત્ર. ડીએપી ખાતરને લઈને રબી સિઝનનું વાવેતર અટક્યું હોવાની ફરિયાદ. જિલ્લાના ખેડૂતોને વહેલી તકે ખાતર આપવા માટે કરી રજૂઆત. મોરબીના ખાખરેચી ગામે કોંગ્રેસની આગેવાનીમાં થયેલ ખેડૂત આંદોલનમાં ખેડૂતોએ કોંગ્રેસ સામે જ બંડ પોકાર્યો. ખેડૂતોની વાત કરવાને બદલે મનોજ પનારાએ પોતાનો પક્ષ મજબૂત થાય તેવી વાત કરાતા ખેડૂતો ઉગ્ર.
દાહોદ જિલ્લામાં બનતા ડોમેસ્ટિક એરપોર્ટનો વિરોધ. ચાર ગામના લોકોએ ઝાલોદના ધારાસભ્ય મહેશ ભુરિયાને આપ્યું આવેદનપત્ર. જમીન સંપાદન મુદ્દે કરી રજૂઆત. ધારાસભ્યએ કાયદાકીય રીતે ન્યાય અપાવવા આપી ખાતરી. વડોદરાના કરજણ પાસેના ટોલ પ્લાઝા પર ટોલના દરમાં વધારો. કરજણ ટોલ પ્લાઝાએ સડસઠ ટકા વધારો ઝીંક્યો. કારના અગાઉ એકસો પાંચ રૂપિયા વસૂલાતા હતા, જેના હવે એકસો પંચાવન રૂપિયા કરાયા. નેશનલ હાઈવેની મુસાફરી મોંઘી થતા વાહન ચાલકો પરેશાન. દાહોદથી રાજસ્થાન ચિત્તોડગઢને જોડતો નેશનલ હાઈવે બિસ્માર. વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવવાનો વારો આવ્યો. અનેક વખત સ્થાનિક વાહન ચાલકોએ હાઈવે ઓથોરિટીને રજૂઆત કરી છતાં કોઈ નિરાકરણ નહીં. બિસ્માર હાઈવેના લીધે અકસ્માતની ઘટનાઓ વધી. અનેક લોકોએ તેમના સ્વજનો ગુમાવ્યા. ઠેર ઠેર રસ્તા ખોદી નાખતા હાઈવે પર ઉડતી ધૂળના કારણે લોકોને ભોગવવી પડે છે ભારે હાલાકી.
રાજકોટમાં રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધાનો પ્રારંભ થતા પહેલા જ વિવાદ. ભારતભરમાંથી વિવિધ રાજ્યોના તેમજ સીબીએસઈ બોર્ડ, સ્ટેટ બોર્ડ અને સ્કૂલ ગેમ્સ કેન્દ્રીય વિભાગના વિદ્યાર્થીઓ રાજકોટ પહોંચતા જ તેમને કડવો અનુભવ થયો. ખેલાડીઓએ આક્ષેપ લગાવતા કહ્યું કે થ્રી સ્ટાર હોટલનું કહીને ટાઉનશીપમાં ઉતારો આપ્યો. ટાઉનશીપમાં કોઈપણ જાતની સુવિધા ન હોવાનું જણાવ્યું. સ્પર્ધકોના આક્ષેપો બાદ ન્યૂઝ એટીનની ટીમ દ્વારા રિયાલિટી ચેક. વિદ્યાર્થીઓએ લગાવેલા આરોપ કરતા સ્થિતિ વધુ ખરાબ. સ્પર્ધકોની રસોઈ બની રહી હતી ત્યાં બાજુમાં જ ગંદકી જોવા મળી.
કોંગ્રેસ નેતા ભરતસિંહ સોલંકી ગુજરાતની રાજનીતિમાં થશે ફરી સક્રિય. કોંગ્રેસ કાર્યાલયની બહાર લાગ્યા ભરતસિંહના પોસ્ટર. ભરતસિંહના જન્મદિવસ અગાઉ લાગ્યા પોસ્ટર. પોસ્ટરના ઉપયોગ થયેલા શબ્દ બન્યા ચર્ચાનો વિષય. સ્વર્ણિમ યુગનું થશે કમબેક, ગુજરાત કરશે કમબેક. કમબેક શબ્દથી ઊભી થઈ રાજકીય ચર્ચા. ભરતસિંહ સોલંકીના જન્મદિવસને જનયોદ્ધા દિવસ ગણાવ્યો. વાવ વિધાનસભાની જીતને લઈને અલ્પેશ ઠાકોરે આપ્યું નિવેદન. ગેનીબેન ઠાકોર સહિત બળદેવજી ઠાકોર સહિત ઠાકોર સમાજના કોંગ્રેસના આગેવાનો સામે સાધ્યું નિશાન. કહ્યું, નકારાત્મક રાજનીતિની હાર થઈ.
વાવમાં જીતને લઈને અલ્પેશ ઠાકોરે શંકર ચૌધરીની કરી પ્રશંસા. સ્વરૂપજી ઠાકોરના ગામમાં અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ પર પ્રહાર કર્યા. ગેનીબેન અને બળદેવજીને આડા હાથે લેતા કહ્યું, કોંગ્રેસ સમાજને તોડવાનું અને જાતિવાદ ફેલાવવાનું કામ કરશે. બનાસકાંઠાના વાવમાં જીત બાદ ભાજપના નેતાઓએ જીતની ખુશી મનાવી. પાલનપુરના ચરોતર કમલમ ખાતે પાટણના ધારાસભ્ય લવિંગજી ઠાકોરે ઠુમકા લગાવ્યા. ખુલ્લી તલવાર સાથે ડાન્સનો વિડીયો વાયરલ થયો.
મહારાષ્ટ્રમાં સ્પષ્ટ બહુમતી અને વાવ બેઠક પર સાથે ઐતિહાસિક જીતની ઉજવણી. ઢોલ નગારા વગાડી આતશબાજી સાથે ઉજવણી કરાઈ. આમોદ તાલુકા ભાજપ પ્રમુખ, મહામંત્રી સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા. મહારાષ્ટ્રમાં બાજી માર્યા બાદ ભાજપમાં ઉત્સાહ. ભાજપના નેતાઓનું નિવેદન, કહ્યું દિલ્હીની રાજનીતિમાં પણ થશે આ જીતની અસર. દિલ્હીની જનતા જાણી ગઈ છે કે દિલ્હીમાં વિકાસ જોઈશે તો ભાજપ સરકાર લાવવી પડશે.
ઉત્તર પ્રદેશની પેટા ચૂંટણીમાં ભાજપની જીત પર બોલ્યા મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ. કહ્યું, સપાના સફાયાનો મતલબ લૂંટ અને અસત્યની જ રાજનીતિનો અંત. પલટવાર કરતા અખિલેશે કહ્યું, આંકડાઓની જીત વિજય નથી હોતી.